મોરબીના લીલાપર નજીક કાર સળગી ઉઠતા એકનું મોત થયું છે. કાર સળગ્યા બાદ કાર ચાલક બહાર જ ન નીકળી શક્યો. મોરબીના લીલાપર રોડ ઉપર લીલાપર ગામ પાસે જ બપોરના સમયે કિયા સેલ્ટોસ કાર અચાનક ભલભડ સળગી ઉઠી હતી. કારમાં સવાર કાર ચાલકનું સળગી જવાથી મૃત્યુ થયું છે. અરેરાટી વ્યાપી જવા પામી હતી. મળતી વિગત અનુસાર મોરબીના લીલાપર રોડ ઉપર લીલાપર ગામ પાસે બપોરના સમયે કિયા સેલ્ટોસ કાર સળગી ઉઠતા કારમાં બેઠેલા કાર ચાલક અજયભાઈ નાનજીભાઈ ગોપાણી અચાનક આગ બાદ બહાર નીકળી ન શકતા તેમનું ઘટના સ્થળે સળગી જવાથી મોત થયું છે. બનાવની જાણ થતાં જ મોરબી ફાયર બ્રિગેડનો બનાવ સ્થળે દોડી આવ્યું હતું અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Himansh Solanki, Morbi.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.